નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. રાજપૂત સમાજ નવસારી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્નેહ મિલન અને દશેરા પર્વની ઉજવણી તથા સન્માન સમારોહનું આયોજન નવસારીના રામજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. નવસારીના રામજી મંદિર ખાતે 5/10/2025ને રવિવારની સાંજે 5થી 8 દરમિયાન તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ સ્નેહ મિલન અને દશેરા પર્વની ઉજવણીને આરંભતો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મોટી સંખ્યામાં સમાજના મોભીઓ સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસ અને આરએસએસ દ્વારા નવસારી તાલુકાનો વિજયાદશમી ઉત્સવ મરોલી ખાતે ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યાની અંદર સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. લાઠીની સાથે તેમણે કરતલબદ્ધ રીતે નગરની અંદર પથ સંચાલન પણ કર્યું હતું અને સલામી પણ આપી હતી અને સાથે જ નગરની અંદર આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જ્યાંથી તેઓ પસાર થતા ત્યાંથી આમ જનતા એમની ઉપર પુષ્પવર્ષા કરી એમનું સ્વાગત પણ કર્યું હતું. આજરોજ વહેલી સવારે મેન્ટલ હેલ્થ અવેરનેસના હેતુથી મરોલીની અંદર મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર મરોલી મેરેથોન નામ આપવામાં આવ્યું હતું. મેરેથોન દોડની અંદર વહેલી સવારથી જ ઘણા બધા ભૂલકાઓની સાથે યુવાનો તેમજ વૃદ્ધો જોડાયા હતા અને આ મેરેથોન દોડને લીલી ઝંડી જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ દ્વારા આપવામાં આવી હતી. આરસી પટેલનો આજે જન્મદિવસ પણ હોય, વહેલી સવારથી જ એમને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી અને ત્યારે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. મેરેથોન દોડની અંદર ખૂબ મોટી પ્રમાણની અંદર લોકોએ ભાગ લીધો હતો. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના નવી મંડળ આયોજિત શેરી ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. શેરી ગરબા સ્પર્ધાની અંદર સુરતથી વાપી સુધીનો વિસ્તાર આવરી લેવામાં આવ્યો હતો, એટલે કે દક્ષિણ ગુજરાતને આવરી લેવામાં આવ્યું હતું, જેની અંદર 21 જેટલી ટીમોએ ભાગ લીધો હતો અને સુંદર શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મેગા પસ્તી રેલી, જી હા, મેગા પસ્તી રેલીનું આયોજન કરવામાં આવ્યું. રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા 5મી ઓક્ટોબર 2025ને રવિવારના રોજ રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા મેગા પસ્તી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ન માત્ર પસ્તી પણ સાથે જ જૂના સારા કપડાં, પ્લાસ્ટિક અને ઈ વેસ્ટ પણ એમણે સ્વીકાર્યું હતું.
રૂપિયા 436ના રોકાણમાં 2 લાખ પાટીના સ્વર્ગસ્થ રાજેશને મળ્યા. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજનાની ફળશ્રુતિ. ખેરગામ તાલુકાના છેવાડાના પાટી ગામના નદી ફળિયા ખાતે રહેતા રાજેશભાઈ રણછોડભાઈ પટેલના સુપુત્ર 19 વર્ષીય ઉદય ગાંધીનગર ખાતે ખાનગી નોકરી કરતો હતો અને નવો દંતીવાસ ધોળાકુવા ગાંધીનગરમાં ભાડે રહેતો હતો, જેનું 28/5/2025ના રોજ ગળે ફાંસો ખાવાથી મોત નીપજ્યું હતું. જેણે ખેરગામ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખામાં પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના હેઠળ 436 રૂપિયાના પ્રીમિયમથી ખાતું ખોલાવેલું હતું, જેનું મોત થતાં તેના ખાતામાં નોમિની સરલાબેન રાજેશભાઈને રૂપિયા 2,00,425ની રકમ 17 સપ્ટેમ્બરે જમા ચૂકવણી કરવામાં જાણ શાખા પ્રબંધકને કરવામાં આવી હતી. ભેસ્તાન આવાસ સુરતમાં આવેલ ભક્તકવિ ઓખા કન્યા શાળા નંબર 10માં શાળાના મુખ્ય શિક્ષક જયવંતભાઈ પાટીલના માર્ગદર્શન હેઠળ શાળાના શિક્ષક મહાદેવ રાઠોડનો નિવૃત્તિ સન્માન અને પુસ્તક અનાવરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય, પ્રાર્થના અને સ્વાગત બાદ નિવૃત્ત થતા શિક્ષક શ્રી મહાદેવભાઈ રાઠોડની લેખન યાત્રાની ફળશ્રુતિ સ્વરૂપ પુસ્તક શિક્ષક એક અખંડ જ્યોતનું મંગલ અનાવરણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના અધ્યક્ષ અને સમારોહના પ્રમુખ રાજેન્દ્રકુમાર કાપડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. ખેડૂતોને પ્રોત્સાહન માટે સરકારની નવી પહેલ, સ્વૈચ્છિક કાર્બન માર્કેટમાં જોડાવા ખેડૂતોને આહવાન. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે એક માળખું વિકસાવવામાં આવ્યું છે, જેમાં ખેડૂતો હાલની બદલાતી આબોહવાની પરિસ્થિતિમાં પર્યાવરણ બચાવવા અને ટકાઉ કૃષિ પદ્ધતિઓને પ્રોત્સાહિત કરવા કાર્બન ટ્રેડિંગ પદ્ધતિ મેળવવાના ભાગ લઈ શકે છે. જે સંદર્ભે નવસારી કૃષિ યુનિવર્સિટીના દ્વારા ગામડાઓમાં જઈ સ્વૈચ્છિક કાર્બન માર્કેટ યોજવાનું મહત્વ સમજાવી ખેડૂતોને તેમાં જોડવા માટે આહવાન કરાઈ રહ્યું છે.
વાંસદા તાલુકામાં કારમાં લઈ જવાતો 2.78 લાખ રૂપિયાનો દારૂ પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસને બાતમી મળી હતી તે મુજબ MH 58 1035માં દારૂ લઈ જવાય છે, જેને અટકાવતા એની અંદરથી 2,78,400ની કિંમતનો દારૂ તો અન્ય મુદ્દામાલ સહિત 7,78,900ની કિંમત સાથે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જેની અંદર એક મહિલા સહિત ત્રણ ખેપિયાને બુટલેગરો પણ ઝડપી લેવામાં આવ્યા છે. નવસારીના દશેરા ટેકરી ખાતે રસ્તો બનાવવામાં નિયમોને અભરાઈ ઉપર ચડાવવામાં આવ્યા. નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં ચાલી રહેલા રસ્તા બનાવવાની કામગીરી દરમિયાન ઇજારાદારો દ્વારા નિયમોનું પાલન ન કરાતું હોવાને લઈને સ્થાનિક રહીશોમાં ઇજારાદાર વિરુદ્ધ આક્રોશ ફેલાયો છે. દશેરા ટેકરીના રામજી ખત્રી વિસ્તારમાં રસ્તો બનાવવામાં ઇજારાદાર દ્વારા બેદરકારી દાખવતા માજી નગરસેવક વિજય રાઠોડે સ્થાનિકોના સથવારે આ કામગીરી અંગે વિરોધ દર્શાવ્યો હતો, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગણદેવીના કલવાચ ગામ પ્રાથમિક શાળાની શિક્ષિકાની બદલીની માંગ સાથે શાળાને તાળાબંધી. ગણદેવી તાલુકાના કલવાચ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષણમાં ઘોર બેદરકારી દાખવાતી હોવાના આક્ષેપ સાથે વાલીઓ દ્વારા વિરોધ દર્શાવ્યો હતો. અકળાયેલા વાલીઓએ શાળાને તાળાબંધી કરી શિક્ષણમાં બેદરકારી દાખવતા શિક્ષિકાની તાત્કાલિક બદલીની માંગણી કરી હતી. વાલીઓના કહેવા મુજબ કલચ પ્રાથમિક શાળાના શિક્ષિકા રૂપાબેન પટેલ શાળાના ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને યોગ્ય રીતે શિક્ષણ ન આપવા સાથે તેમના શિક્ષણ કાર્યમાં ગંભીર બેદરકારી દાખવી રહ્યા છે. નવસારીમાં પણ ચંદી પડવા નિમિત્તે ઘારીનું ધૂમ વેચાણ થશે એવી વેપારીઓની અંદર આશા. સુરત જેમ નવસારીમાં પણ ઘારીનો ક્રેઝ વધ્યો છે. લગભગ ત્યાં સુધી 50 લાખ જેટલી કિંમતની ઘારી વેચાવાની આશા નવસારી જિલ્લાની અંદર સેવાઈ રહી છે. નવરાત્રિનો તહેવાર પૂર્ણ થતાં જ શરદ પૂનમે દૂધ પૌવાની જાયફત બાદ બીજે દિવસે ચંદી પડવાની ઉજવણી થાય છે. ચંદી પડવાની સૌથી મોટી ઉજવણી સુરતમાં થાય છે, જ્યાં વિશેષ કરીને ચંદી પડવા માટે બનાવાતી ઘારીનું 4થી 5 કરોડનું વેચાણ થાય છે. હવે સુરતની જેમ નવસારીમાં પણ ચંદી પડવા નિમિત્તે ઘારીનો ક્રેઝ વધી રહ્યો છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 24.7 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 96% તો સાંજ દરમિયાન 72% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।